યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે વાડી આવ્યા ને ગઈકાલની આપણી વાડીની રજા હતી, થોડુંક ઘરે કામ હતું ને એવું બધું હતું, એટલે હવે આજે આપણે હવે અડદની અંદર ફુવારા ફિટિંગ કરવાનું કામ ચાલુ કરવાનું છે. તો હજી તો આપણે વાડીએ પહોંચ્યા જ છે. તો આજે પહેલાં આપણે બધા ભૂંગળા પોતાડવા જોઈએ, પછી બધા ફુવારા પોતાડવા જોઈએ, અને અહીંથી માંડવીની અંદર જે લાઈન પડી છે એ કાઢીને આમ સીધી કરવી જોઈએ. એટલે આજનું કામ ઘણું છે. થોડીક ઉપર તુવેર સોંપવાની છે, થોડી થોડી નથી ઉગી બે શેડે, એટલે એવું બધું કામકાજ છે. તો ચાલો આજના વિડીયોમાં તમે આપણી સાથે જોડાયેલા રહેજો, આખો પૂરો વિડીયો મારો જોજો. આજનું આપણું જે કામકાજ છે એવું તમને બતાવીશ. અગરબત્તી કરી નાખ પહેલાં, પછી વરાઈ ગઈ કામે.
પેલા મીઠું મોઢું કરી લ્યો, પેંડો ખાઈ. હાલે ચલો.
ફુવારા બધા પડ્યા છે આ ટેલરમાં. હવે આ ટેલર તો આપણું અત્યારે નીકાળવાનું નથી, એટલે હારીને જ લઈ જવાના છે. હવે સલોની તારે અહીંથી છે ને ચાર ચાર ફુવારા ઉપાડવાના છે. ઉપાડીને આ સીધી હારમાં આવવા દેજે. હું તાર મમ્મી બે ભૂંગરા ઉપાડીને જવા દઈ. ભૂંગરાના થપ્પા કરેલા જ છે, 7 7 8 8 ભૂંગરાના.
અંદર મૂકી દે.
એ ઉપાડીને હવે સેટ જવા દેવાના છે આપણે અડદમાં, એટલે જાજુ ફેરવવાનું છે. બધા નીચે પડ્યા ડાવરા બધા ભેગા કરવા જો, તો એ આપણે માન સેટિંગ આવશે. આપણે 17 દુ ને 37 ભૂંગરા તો ડાયરેક્ટ ફુવારામાં જ જોઈ જાય. પછી અહીંથી આડી લાઈન કરવામાં, એટલે આપણા એકેય ભૂંગરા વધવાના નથી, બધાય આમાં પૂરા થઈ જશે.
ચલો ને આવે. સોરી, એકલા ઉપાડલા.
હાલો બધાય ભૂંગળા હારવા.
હાલો, શું છે ને, ચાર ચાર ફુવારા ઉપાડીએ એટલે લાવ બંધ કરીને. તો મિત્રો, થઈ ગયું આપણું કામ ચાલુ, ફુવારા ફિટ કરવાનું. એ હારવાનું કામ ચાલુ ને ફિટ કરવાનું કામ ચાલુ. આ થઈ ગયું ફિટિંગ, ત્રણ ફુવારા ફિટ થઈ ગયા. એ રીતના આપણી પાસે 17 ફુવારા છે એટલે 17 ફિટ કરી દઈ, કલાક જેવું થઈ જાય. એટલે આમ હારવું પડે ફરી ફરીને, પછી કરી ચાલુ. હવે આપણું આ ફિટિંગ કામ બધું થઈ ગયું. વચમાં એક મિસ્ટેક થઈ ગઈ હતી એટલે આપણે પહેલાં આડી લાઈન નાખી દીધી તેવડિયા. પછી એક ફુવારો ડબલ સડી ગયો હતો, એટલે પછી એક અહીંથી એક કનેક્શન અહીંથી આમ માર્યું આપણે આગળ, અહીંયા ટી મારી દીધી. એક ફુવારો અહીંથી આમ જાહે અને બાકીના 16 ફુવારા અહીંથી આપણા ઉપર. તો હવે આપણે મોટર ચાલુ કરવાનું કહી દઈએ એટલે ફરી પાણી નીકળી જાય, પછી ડાટા મારી એટલે કંઈ કચરા હોય તો નીકળી જાય. હવે તો આપણી મોટર થઈ ગઈ પાછી ચાલુ. હવે આજે તો જ આમાં પાણી પૂરું નહીં થાય, ઘટશે પાવર, કેમ કે આપણે 1 વાગે લાઇટ વહી જાય. આમાં 2-2.5 કલાક મોટર હાલશે હવે, પછી કાલે થોડુંક જવા દેવું જોઈએ. હવે આજુબાજુ બધે કામકાજ થઈ ગયું ચાલુ. બાજુ મસનભાઈની વાડીએ પણ વર્ગી ગયા છે ફુવારા ફિટિંગ કરવા.
તો ચાલો મિત્રો, હવે આપણે આ તુવેર જે આમાં વાવી ને એમાં આપણે થોડુંક થોડું યુરિયા નાખી દેવાનું છે, એટલે થોડીક વૈધ કરી લઈએ. પછી આ થોડા ખાલા છે એ બુરવાના છે, તો એ કાલે કે બપોર પછી ટાઈમ મળે તો એ થોડા થોડા મોટા મોટા ખાલા છે એ બુરી દઈ. આમાં આપણે થોડું થોડું યુરિયા નાખી દઈએ તો તુવેર આપણી મોટી થઈ જાય, નકર પછી અડદ આપણા મોટા થઈ જાય ને તો તુવેર નીકળવામાં તકલીફ થાય. એટલે હવે આપણે પેલા માળીએ જઈ આવીએ, યુરિયાની ઠેલી લઈ આવીએ.
અહીંયા ઢારીઓ કરવા આવ્યા ઉપલે શેઠે.
આપણે સિમેન્ટના ભૂંગળા નાખેલા છે, એટલે એમાંથી આપણે ટાંકામાં મોટર ચાલુ કરી દઈએ ને ડાયરેક્ટ પાણી અહીંયા. એટલા સોયાબીન પીએ, પછી માંડવીમાં તો ઉપર પછી લાઈન નાખી દેવું આપણે. એ ફુવારા પાસે એટલા બધા કંઈ છે નહીં, એટલે આપણે અડદમાં ફુવારા રાખી લઈ, એ પી જાય પછી માંડવીમાં. આમાં આજે ચાલુ કર્યું ને લાઇટે આજે ઝટકા મારવાનું ચાલુ કર્યું. અટાણ થયું તો બે ફેરી વહી ગઈ, અટાણ પાછી વહી ગઈ. એટલે આ રેડ પાણી પાવામાં તકલીફ વાળું આ થાય, ચાલુ અડધે નાકું પીતું હોય ને લાઇટ વહી જાય, પાછું એમાં જવા દેવું પડે. ફુવારામાં એ ટેન્શન ન રહીએ, એક ફેરી મહેનત રહીએ ફેરવવાની, ફેરવાઈ જાય પછી બે શાંતિ. ઓટોમાં મોટર નાખી દીધી એટલે કંઈ ટેન્શન નહીં. તો આવડું આપણે અહીં કરી નાખી, કેમ કે એટલા સોયાબીન તો આપણે આ સૂટ પાણી જ પાવા જોઈએ, કેમ કે આમાં બોયડીને બધું છે એટલે આમાં ફુવારા તો હાલે જ નહીં, આપણે નવરા હોય ફુવારા તો. એટલે આપણે સૂટ પાણી જ પાવાનું છે, રેડ જવા દેવાનું છે. એટલે અહીંયા અત્યારે આવી ગયા છે, કેમ કે જવું તો આપણે માળીયા, પણ હવે બપોર થઈ ગયા એટલે હવે મેળ ન આવે, ટાણું બગડી ગયા બપોર. એટલે હવે યુરિયા લેવા જવાનું છે, પણ બપોર પછી જાવ. તો આ થોડોક ટાઈમ હતો તો આપણે આટલું કરી નાખીએ, હજી જમવાની થોડીક વાર છે. આ સોયાબીનમાં એક જ ફેરી મિત્રો આપણે દવા છાંટી. હવે આમાં જોઈએ કેવું થાય. એ નોર્મલ છાંટી એક ઈયળની અને આપણે સાફ પાવડર કાર્બેજ અને મેનકોજેબ, બાકી આમાં બીજું કંઈ આપણે કર્યું નથી. બાકી દર વર્ષે આપણે સોયાબીન વાવતા ને તે ઊંચા ઊંચા માયલી ફૂગનાશકો છાંટી દેતા, કંઈ જરૂર હોય નહીં. પણ જો આમાં આપણે આ વખતે ખબર પડી કે આમાં કોઈ આપણે દવા જ નથી મારી હજી, એક જ ડોઝ માર્યો 2 દિવસ પહેલાં.
એ છોડવા બહુ ડાયટમાં એ ધૂળ બધી અહીંયા ખેંચી લેવાનું ઉપર. આ જૂના કોથરા લઈ આવવા જોઈએ ને,
કોથરા ક્યાં છે?
નકર તો આ ધોઈ નાખે ધૂળ તો અહીં પાણી
બાસકિયું લઈ આવ,
અહીં કંઈક રાખવું તો પડે આડું, નકર તો આ બધી
બાસકિયું લઈ આવ. કોથરા તો ક્યાં માંડવ્યું વાવતા નથી તી. કોથરા આવે પૂરા માંડવ્યું આવતા તી 10 10 કોથરા લઈ લેતા, ભેગા ભેગા કરી લેતા. કેટલા કોથરા ભેગા કર્યા હતા.
હું લેવા જોઈએ ને કોથરા.
કોણ માંડવી વાવી એટલે લેવા જોઈએ. ખાંડના નારિયેળના થઈ ગયું.
હજી લાઇટ આવી નથી, ફુવારા બંધ છે. હાલો હજી થોડુંક આ આગળ થોડુંક ખોદવું જોઈએ ને, એટલે આ સુધી પાણી આવી જાય. પછી આ નાખવું ફુવારો જવા જ દઉં, પછી કાલે અહીંથી આગળથી થોડુંક આમ ઢારિયું આગળ વધારશું. લાઇટ ઓલી બોયડીની બીજી આયર સુધી તો કરવો જોઈએ કાં, પછી અહીંયાથી મૂકી દેવું પાણી. તો મિત્રો લાઇટ આવી ગઈ છે અને આપણે ફુવારાય ચાલુ થઈ ગયા અને હવે અહીંયા પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. પછી આપણે પહેલાં પાણી આવે પહેલાં આપણે કોથરો નાખી દઈએ. તો આમાં તૈયારી થઈ ગઈ છે પાણી આવવાની. આવી ગયું પાણી. હવે આ કોથરો ફટાફટ રાખી દઈ. તો જવા માંડ્યું પાણી હવે આપણું સોયાબીનમાં. હવે લાઇટ હોય ત્યાં સુધી જવા દઈ, પછી ચેક કરવા આવશું. લાઇટ હોઈ જાય પછી. ફુવારા થઈ ગયા ચાલુ.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ માળીએથી યુરિયાની ઠેલી લઈને. ચોરીમાં છેડે પડી ત્યાં થોડીક રાખ્યું, પછી ત્યાંથી આપણે અહીં થોડુંક આમાં અડધું ઉપાડીએ આવ્યા. હવે આપણે અહીંથી ફુવારા ચાલુ થયા, હજી અહીંથી એટલા બાકી છે, એટલે એટલું ભેજવાળું થયું ને એમાં આપણે નાખી દઈએ. લગભગ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 કાયરો સુધીનું ભેજવાળું થઈ ગયું છે, એમાં નાખી દે. એટલે કાલે હજી સવારે આ પાછા આમાં હજી ફુવારા ચાલુ કરવાના રહે. તો આમાં આપણે યુરિયા આવી ગયું છે. હવે આયરે પાલી કાંઈથી નાખવું જોઈએ, અડધું પાલી અહીંયા, એટલે આયરે દોઢ પાલી. આપણે એક થેલીમાં 10 વીઘામાં પૂરું કરવાનું છે. થોડું થોડું આછું આછું નાખી દઈએ તો તુવેર કાંઈ ગા મોટી થવા માંડે. અવાજ નહીં આવે. આમાં તો તુવેર વાવી કે મકાઈ વાવી?
તુવેર.
ચાલો મિત્રો, આપણું કામ થઈ ગયું ચાલુ. હવે એકાદ બે આયરું છે એ નાખી દઈ. પછી ટાઈમ મળે તો આમાં આપણે દવા મારવાની છે, જીબ્રાલિક એસિડ લઈ હોય તો એ ટાઈમ મળે તો આજે ભીનામાં છાંટી દઈ, ન કરી પછી કાલે વાત. આનું રાડું કેમ બહુ ભીનું થયું છે?
એમ ખબર.
પણ બટાટા હજી અમુક અમુક કોરા છે વચમાં. તો ચાલો મિત્રો, હવે આજનું કામ આપણું જે ધાર્યું તે પ્રમાણેનું કામ થઈ ગયું. ખાતર નખાઈ ગઈ, હવે દવા છાંટવાની છે આપણે એમાં જીબ્રાલિક એસિડ તુવેરમાં. એ હવે કાલે ટાઈમ મળશે તો કાલે એમાં છાંટી દઉં, પગું થઈ ગયું છે તો. ને બાકી યુરિયા જેટલું કાલે પીવડાવવાનું છે એમાં એટલામાં નખાઈ ગયું. હવે સવારમાં વહેલી 5 વાગે લાઇટ આવે, 5:15 એવા ટાણે મોટર ચાલુ કરી દઈ, પછી 2 કલાક એમાં જવા દઈએ જે આજે જાતું તેમાં. પછી કાલે કલાક બંધ કરીને પછી ફેરવી નાખશું. એ પ્રમાણેનું કાલનું કામ આપણું છે. તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં બસ એટલું જ. મારો વિડીયો તમને ગમતા હોય તો તમે લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા આવેલા મિત્રો મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો. કાલે મળીએ પાછા. જય જવાન, જય કિસાન, યા અલી મદદ.